ધારાસભ્ય અહીંના એક સાંસદ અમારી આદિવાસી બહેનો ને તોડવા માટેની નોટિસો કઢાવે છે ડરાવે છે ધમકાવે છે લેન્ડ ગ્રેબિંગ કરવાની વાતો કરે છે એ ધારાસભ્ય અને સાંસદ તો આદિવાસીઓની રિઝર્વ બેઠકો પર થી ચૂંટાય છે આદિવાસી પાર્લામેન્ટ અને નેતાઓને પણ કહેવા માંગુ છું અહીના આદિવાસીઓ એકલા નથી અમે જ્યારે અમારી અહીંની બહેનોને અમારા ભાઈઓને ત્યાં તમે બુલ મોકલશો ઝોપડા તોડાવવાની વાત કરશો કંપનીમાંથી નોકરી જવાડવાની વાત

સુધી શરમમાં એમને છો છો ડરવાના આજે અમે તમને આહવાન કરીએ છીએ તમે પણ આ જાહેર જીવનની રાજનીતિમાં આવો તમે પણ આ રાજનીતિમાં આવો તાલુકા જિલ્લામાં લડો ધારાસભ્યમાં લડો નગરપાલિકામાં લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો એ વિનંતી કરવા માટે આવ્યો છું

લોકો લોકો આપણા આપણા પર પર રાજ રાજ કરે કરે ખોટા ખરાબ લોકો આપણા પર રાજ કરે રાજનીતિ માં આવવાનું વિચાર્યું રાજનીતિ માં આવીને વિચાર્યું અને રાજનીતિ માં આવીને તમે જોયું છે આજે તમારો દીકરો તમારી વચ્ચે ધારાસભ્ય તરીકે આવીને ને ઉભો હશે અને પણ કડક હાથે લડીએ અનેધાન ની વાત કરીએ છીએ સામાજિક અધિકારો ની વાત કરીએ છે ગરીબો ની વાત કરીએ છીએ વિદ્યાર્થીઓ ની વાત કરીએ છીએ શ્રમિકો ની વાત કરીએ છીએ ખેડૂતો ની વાત કરીએ છીએ સરકાર જેલો નાખે છે ખોટા કેસ કરે છે પણ આ સરકારથી પણ ડરતા નથી કેટલાક લોકોએ કીધું કે ચૈતર વસાવાને ગમે તે કરો ભાજપમાં લઈ આવો અને તોડો દબાવો ડરાવો પણ આ ચૈતર વસાવા ભાજપથી ડરવા વાળા નથી ભાજપને તોડવા વાળા લોકો છે અમે ભાજપ સામે લડવા વાળા લોકો છે

અને પરવાનગી નહીં આપવાની પણ થોડા દિવસ પહેલા વાત હતી ત્યારે આ લોકશાહી છે આ સંવિધાન થી ચાલતો દેશ છે જે પણ પોલીસ અધિકારીઓ ઈમાનદારી થી નિષ્ઠા થી દેશની રક્ષા કરે છે સુરક્ષા પૂરી પાડે છે શાંતિ પૂરી પાડે છે સલામતી પૂરી પાડે છે એવા તમામ પોલીસ અધિકારીઓને આ ચૈતર વસાવાના કડક હાથે સલામ છે પરંતુ એટલું જરૂર કેસ પરંતુ એટલું જરૂર કેસ કેટલાક અધિકારીઓ પોતાના પ્રમોશન એવા ઉચ્ચ અધિકારીઓ જે પણ હશે એ ઉચ્ચ અધિકારીઓને કેવા માંગુ છું જો તમે સંવિધાન રાખીને તમારા કમરના પટ્ટા ગળામાં પહેરીને ફરશો તમે હર્ષભાઈ પટ્ટો આપીને ફરશો ટોમી બનીને ફરશો તો એવા પટ્ટા આવનારા દિવસોમાં ઉતારી નાખવા માટે પણ અમે તાકાત રાખીએ છીએ

પણ આગેવાન પર ખોટો કેસ કર્યો છે તે દિવસે આખા ગુજરાતના લોકો અહીંયા રેલો લાવીને અમે ઉભા કરી દઈશું

અમારા પોલીસ અધિકારીઓને કાયમી ફિક્સ પગારના પ્રશ્ન પ્રશ્નો હોય પેન્શનના પ્રશ્ન પ્રશ્નો હોય બદલીના પ્રશ્ન પ્રશ્નો હોય ત્યારે આ ગૃહમંત્રી સામે લડવા ને બોલવાવાળા અમે લોકો છે અને આવા નાના નાના પોલીસ અધિકારીઓને આગળ કરીને અમારા લોકોને હેરાન કરવાનું કામ આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે ત્યારે મારા પોલીસ અધિકારીઓને પણ વિનંતી છે એમની ગુલામી આપણી એમને આદેશો એમના સૂચનો નહીં કરવાના ઈમાનદારીથી તમારા જમીરથી તમે નોકરી કરો આમ આદમી પાર્ટી તમારા માટે પણ ખડે પગે ઉભી રહેવા માટે તૈયાર છે ત્યારે સાથીઓ સંવિધાનમાં આદિવાસીઓ માટે આ વિસ્તાર શેડ્યુલ 5 માં આવે છે પેસા એક્ટમાં આવે છે આ જમીનો બધી 77 ડબલ એ માં આવે છે આ જમીનો જીઆઈડીસી ના નામે છીનવી લેવાય છે હાઈ ટેન્શન ના નામે છીનવી લેવાય છે કોરિડોરો ના નામે છીનવાઈ ગઈ છે નેશનલ હાઈવે ના નામે છીનવાઈ ગઈ છે અને મારો આદિવાસી આજે દર દર ભટકે છે મારી આજે બેન દીકરીઓ નાના નાના બાળકોને લઈને કંપનીઓમાં નોકરીઓ માટે જાય છે હું શોષણ થાય છે મારા યુવાનોને આજે અહીંયા નોકરીઓ અને અધિકારોની વાત કરે એને ખોટા કેસો કરાવવામાં આવે છે એને માર મારવામાં આવે છે ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારી બેનોને વિનંતી કરું છું હવે જાગી જવાનો સમય છે હવે અત્યાચાર સામે લડવાનો સમય છે અમે અને અમારી ટીમ તમારી વચ્ચે છે ત્યારે કોઈ ડરવાની જરૂર નથી જે પણ હશે પાર લડાઈ અમે લડાઈ લેવા માટે તૈયાર છે જે પણ લડાઈ લડવાની હશે અમારા આગેવાનો સાથે અમે આગળ રહીશું પોલીસનો ડંડો પડે તો અમે પહેલા ખાઈશું પોલીસની ગોળી આવશે તો અમે પહેલા ઝીલીશું પણ કોઈ જરવાની જરૂર નથી બસ તમારા સહકાર અને તમાર આશીર્વાદની જરૂર છે તમારો સાથે અમે રાતે 12 વાગે ફોન કરશું અમારી ટીમ સાથે અમે રાતે 12 વાગે પણ તમારી વચ્ચે આવીને ઉભા રહેવા માટે તૈયાર છે ત્યારે વધારે વાંધો નથી કરતો પણ મારા સાથીઓ મારા યુવાનો મારી માતા બહેનોને વિનંતી કરું છું એક તમારા દીકરાના નાતે એક તમારા ભાઈના નાતે એક તમારા મિત્રના નાતે કે આપણે હવે એક થવું પડશે ક્યાં સુધી વેચાઈશું પક્ષ પાર્ટીઓમાં આપણે વેચાઈ ગયા સંગઠનોમાં વેચાઈ ગયા ધર્મ સંપ્રદાયમાં વેચાઈ ગયા આજે આપણી પાસે શિક્ષણ નથી આપણી પાસે શિક્ષકો નથી આપણી પાસે રોજગાર નથી આપણી પાસે કોઈ વ્યવસ્થા નથી ત્યારે એક થઈશું તો જ ન્યાય મળશે आउनारा दिनहरुमा

સમર્થન આગળ આવો આવનારા દિવસો લડો જીતો અને શિક્ષણ મળશે એ દિવસે આપણા લોકોની ની રોજગાર ની વાત થશે અધિકારો ની વાત થશે

યુવાનો વડીલો માતા બેનો ભૂલકાઓ આપણી સાથે અહીં ઉપસ્થિત મીડિયાના મિત્રો કાયદો અને વ્યવસ્થા જળવાય અને સુચારુ કાર્યક્રમ પૂર્ણ થાય એના માટે અહીં ખડે આપણી સાથે ઉભેલા તમામ પોલીસ અધિકારીઓ જીઆરડીના કર્મચારીઓ કોન્સ્ટેબલ મિત્રો તમામ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી લઈએ સાથીઓ મનીષભાઈએ જે વાત કરી એ પ્રમાણે આપણે બધાએ જોયું કે જ્યારે દેશ આઝાદ થયો દેશને આઝાદ કરવા માટે પણ આપણા જેવા ખેડૂતોના યુવાનો આપણા જેવા સામાન્ય આદિવાસીઓના દીકરાઓ આપણા જેવા કામદારોના દીકરાઓ દેશને આઝાદી અપાવવા માટે પોતે સહદી વહોરી અને એ જ પ્રકારે આજે પણ દેશની રક્ષા માટે આપણા યુવાનો બોર્ડર પર છે ત્યારે આપણે શાંતિથી અહીંયા જીવીએ છીએ સાથીઓ જે પ્રકારે 30 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું 30 વર્ષના શાસનમાં એ લોકોએ જે પ્રકારે ઉદ્યોગપતિઓના આઈસારે સામાન્ય લોકો પરથી જમીનો છીનવી છે સામાન્ય લોકોને મજદૂર બનાવ્યા છે ત્યારે આજે આપણે આ સરીબારની પાવન ધરતીમાંથી આ ભારતીય જનતા પાર્ટીની સરકારને પણ કહેવા માંગીએ છીએ આ દેશ એ ખેડૂતોનો દેશ છે આ દેશ એ કામદારોનો દેશ છે આ દેશ એ સામાન્ય લોકોના દલિતોના પીછળ્યો તોના આદિવાસીઓના ઓબીસી નો દેશ છે આ કોઈ ઉદ્યોગપતિઓનો દેશ નથી જો ઉદ્યોગપતિઓને તમારે સાવરવાના હશે તો આવનારા દિવસોમાં ખેડૂતો અને કામદારો દેશની સરકારને પણ ઉથાળવામાં મોડું નહીં કરે આજે આ વિસ્તારમાં જીઆઈડીસી આવી એ ચાહે સરીગામ હોય ઉમરગામ હોય વાપી હોય એ ચાહે પાનોલી હોય સુરત હોય સચિન હોય અંકલેશ્વર હોય દહેજ હોય કે ઝઘડિયા હોય એ જીઆઈડીસી આવી એના પહેલા આ વિસ્તારમાં મૂળ માલિક કોણ હતો તો આદિવાસી હતો આ જમીનો કોની હતી આદિવાસીઓની હતી શ્રી સરકાર કરવામાં આવી સરકારી નામે પડતર બતાવવામાં આવી ગામદોર બતાવવામાં આવ્યા અને બાદમાં ધીરે ધીરે જીઆઈડીસીઓના નામે મફતના ભાવે એમના ઉદ્યોગપતિ મિત્રોને આ જમીનો પધરાવી દેવામાં આવી આજે જે એના મૂળ લોકો હતા એ લોકો આજે પણ ઝૂંપડાઓમાં છે એમના ઉદ્યોગપતિઓ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓના બંગલાઓ થઈ ગયા ગાડીઓ થઈ ગઈ કંપની કારખાનાઓના માલિકો થઈ ગયા અને જે લોકોએ જમીનો ગુમાવી આજે પણ ઝૂંપડાઓમાં છે એમણે સરકારે કીધું કે જીઆઈડીસી બનશે 85% અમે સ્થાનિક લોકોને રોજગારી આપી છું 85% સ્થાનિક લોકોને કાયમી રોજગારી મળે છે ભાઈ પાછળવાળાને મળે છે લાગે બોલતા નથી આપણને કાયમી નોકરી મળી ગઈ આપણને કાયમી નોકરી મળી ગઈ કાયમી નોકરી 85% સ્થાનિકોને નથી મળી જે પણ લોકોને અહીંયા રોજગારી તરીકે મળી છે એ લોકો ને દાળિયા મજૂર તરીકે આ લોકો કામ કરાવે છે બાર બાર કલાકની કામ ડ્યુટી કરાવે છે પગાર સ્લીપ નથી બનતી નથી મળતા ત્યારે મારી માતા બેનો મારા યુવાનો મારા શ્રમિકોને અમે કેવા માટે આવ્યા છે હવે કોઈ કંપની તમારી સાથે અન્યાય કરે છે કોઈ કારખાનાનો માલિક એનો

શોષણ કરવાનું બંધ કરી દેજો અત્યાચાર કરવાનું બંધ કરી દેજો અમે આ આઝાદીના એઠ્યોતેર વર્ષ પછી વેઠ્યું છે અમારી પેઢી અમારા દાદા એ અમારા બાપુજી એ વેઠ્યું છે પણ આજે આ યુવાન આજે અમારી આ યુવતીઓ અમારી બહેનો જાગી ગઈ છે ત્યારે આવનારા દિવસોમાં જો અમારો યુવાનોનું શોષણ થશે અમારા યુવાન અને બહેનોનું શોષણ થશે અમારી બેન દીકરીઓ સાથે અત્યાચાર થશે તો અમે આ વિસ્તારની જીઆઈડીસી બંધ કરવા માટેની પણ તાકાત રાખીએ છે તમે નેત્રંગમાં જોયું હશે દેશના વડાપ્રધાન એની બાજુમાં મારા ગામમાં ડેડિયાપાડામાં આવ્યા અને એમણે કીધું કે ચૈતર ચૈતર અમે અમે આવ્યા છે જીતી જઈશું તોડી દઈશું ચૈતર વસાવા ને દબાવી દઈશું ડરાવી દઈશું નેત્રંગમાં એક આહવાન કર્યું અને રેલો આવ્યો તો એ જ પ્રકારનો રેલો આવનારા દિવસો માં સરી ગામ માં પણ લાવીશું